હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? અમે પણ મજામાં જ છીએ. અને પાછું જો આજે ક્રેની ક્રેનીને કાનમાં બતાવવાનું હતું ને એટલે જઈએ કા ક્રેનું? હવે તો સારું થઈ ગયું છે, પણ બતાવવાનું હતું તો એક વખત નહીં ક્રેનું? હવે તો નથી દુખતું ને ક્રેનું? તો ચાલો, હજી નીકળ્યા જ છીએ, પહોંચીએ પછી હોસ્પિટલે. ચાલો, કેશોદ પહોંચી ગયા અમે. હવે હોસ્પિટલે સાંગાણીમાં જવાનું છે. આવી ગઈ છે સાંગાણી હોસ્પિટલ.
અષાઢ ગમ ગમ તારા ધામ ધામ વરણ ચમ ચમ વીજળી વરણ ચમ ચમ વીજળી.
તમે ઉતરી જાઓ.
ચડતા જો બીક લાગે, કેવી ડરે.
મૂકી દે પછી તું એ બેસો.
ના મૂકી દઉં હવે. હાલું, કેમ બીક લાગે હે તને ચડતા, સીડી ચડતા? તને મારે ઝાડ ઉપર ચડાવવી. હમ
ઝાડ ઉપર કેમ ચડવું?
એ કાંઈ ના હોય પગથિયાં, બધે જો ચડે છે. એટલે ડેડીની રાહ જોવે, ડેડી આવે પછી ઈ કે ચડીએ. એ કે તું મને મૂકી દે, લે હું તારો હાથ પકડી રાખું તોય હું તને મૂકી દઉં કઈ. હમ ચાલે, ડેડી આવી ગયા ને પછી ચડશે. હવે બીવે કેવી બીવે. મેં કીધું કે હું હાથ પકડું તોય નહીં. મેં તો અહીં સગા મળી ગયા આપણા બધા. ક્રેનીને કાંઈ વાંધો નથી, હવે પાછો ધક્કોય નથી ખાવાનો. અત્યારે નથી બીધી, ઉતરવામાં નથી બીતી.
ઓલી દવા આપું.
હા, ચાલો, અમે રિટર્ન થઈએ છીએ પાછા બતાવીને.
ટીવી જોઉં, ટીવી જો.
હવે બેનને કઈ વાંધો નથી, ખુશમાં છે બેન તો. જુઓ કેટલી ખુશ છે. એને તેમ કે જાણે પાછું મને કાઢશે પેલું અંદરથી રસી. ચાલો, નીકળી ગયા, રિટર્ન થઈ ગયા. ભૌતિક છે ને ગાડીની એસીમાં ગેસ ઓછો થઈ ગયો એટલે કુલિંગ નહોતું આપતું બરાબર. એટલે અહીં અમારા બકુલભાઈ કરીને છે કેશોદમાં મોટર રાઇડિંગ, એની પાસે ગેસ ભરાવવા અમે ઊભા રહ્યા છીએ. ચલો, ગેસ કમ્પ્લીટ થઈ ગયો ભૌતિક?
હા, ગેસ ભરાઈ ગયો.
ચલો, કુલિંગ હવે બરાબર ફેંકે.
હમ ભૂખ લાગી છે બહેનોને?
આ છે મેસવણ વાળા બકુલભાઈ, બહુ સરસ કામ કરે છે. કોઈનો ફોર વ્હીલર કરાવવું હોય તો.
વાયરિંગ ટોટલી.
હમ વાયરિંગ નું ટોટલ એવું પાંચ મિનિટમાં જો ગેસે ભરીને કમ્પ્લીટ રિટર્ન પાછા નીકળી જાય છે. મુકેશ રિવાઇડિંગ કૃષ્ણા કે કૃષ્ણા, મને તેમ કે મોટર. કૃષ્ણા રિવાઇડિંગ. હા, મેસવાણ વાળા બકુલભાઈ, બહુ સરસ કામ છે એનું. ચલો હવે રિટર્ન થાય ઘરે ને પછી રસોઈ બનાવવાની છે ભાઈ ઘરે દઈને.
આને કંઈક લઈ દો.
હા હો, ક્રેનું થોડુંક ખવડાવી લે, પછી ઘરે જઈને મારે તો રસોઈ બનાવવા વળગવાની છે.
ભાઈ લાવે છે હવે.
હમ રેડી હો, મસ્ત કુલિંગ આપતો, એકદમ ઠંડુ ઠંડુ એ સીધું.
હેલો, અમે ઘરે પહોંચી ગયા છે. હવે બાર વાગી ગયા. પછી સાડા બારે ભાઈને તેડવા જવાનો છે. મમ્મા હવે રસોઈ બનાવશે, પછી રસોઈ બની જાય પછી અમે જમી લેશું.